પારડી પોલીસ દ્વારા બકરી ઈદને લઈ નગરમાં ફૂટ પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધરતા ફફડાટ. તહેવારોની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય અને લોકોને પોલીસ તેઓના સાથે છે તેવા સંદેશા સાથે નગરમાં નીકળ્યા. પારડી પોલીસ દ્વારા નગરમાં ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બકરીદ પર્વ તેમજ નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ભાઈચારો, એકતા તેમજ શાંતિ જળવાઈ રહે તે માટે પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને તેમની ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જેઓ પોલીસ સ્ટેશનથી વલસાડી ઝાપા થઈ ફુવારા સર્કલ અને પારડી ચાર રસ્તા પર પહોંચ્યા હતા, જ્યાં વાહનોનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પારડીમાં શાંતિપૂર્ણ માહોલમાં દરેક તહેવારોની ઉજવણી થાય અને અસામાજિક તત્વો દ્વારા કોઈ કૃત્ય ન કરવામાં આવે તેમજ ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તેમજ લોકોને પોલીસ તેઓના સાથે છે તેવા સંદેશો સાથે ફૂટ પેટ્રોલિંગમાં P I G R Gadhvi, P S I, police staff નગરમાં નીકળ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.